કેજેઆઈટી ઇન્સ્ટિટ્યૂટ અને ખાનગી સંસ્થાના સહયોગથી સ્પષ્ટ દ્રષ્ટિ કાર્યક્રમ હેઠળ સરકારી શાળામાં બાળકો માટે આંખોની ચકાસણીનો કેમ્પ આયોજિત કરવામાં આવ્યો. હંમેશા બાળકોની ચિંતા કરતું કેજેઆઈટી ઇન્સ્ટિટ્યૂટ વધુ એક સેવા કાર્ય કરી રહ્યું છે. વડોદરા જિલ્લામાં જે બાળકોના પરિવારજનો પોતાના બાળકોનું આંખોનું નિદાન નથી કરાવી શકતા, એવા 250 કરતાં વધુ બાળકોના આંખોની ચિંતા કેજેઆઈટી ઇન્સ્ટિટ્યૂટ અને ખાનગી કંપનીના સહયોગથી સ્પષ્ટ દ્રષ્ટિ કેમ્પ થકી આંખોનું નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. સાથે જ જે બાળકોને આંખોની ચકાસણી દરમિયાન નંબર આવશે તેઓને નિઃશુલ્ક ચશ્મા આપવામાં આવશે. કાર્યક્રમનો હેતુ આજના જમાનામાં બાળકો ટીવી સ્ક્રીન, મોબાઈલમાં વધારો જુઓ કટ મોબાઈલમાં વધારે જોવાથી બાળકોની આંખો ખરાબ થઈ રહી છે, જેને લઈને બાળકોનું ભવિષ્ય ન બગડે તે માટે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.
કે કે વિઠાની ફાઉન્ડેશન, ફાર્મસન ફાર્માસ્યુટિકલના સીએસઆર વિંગ અને વડોદરા જિલ્લાના સાવલી કેજેઆઈટી કેમ્પસમાં આવેલ કાશીબા આયુર્વેદિક હોસ્પિટલના સહયોગથી આ સ્પષ્ટ દ્રષ્ટિ 2.0 પ્રોજેક્ટનું વડોદરા જિલ્લામાં આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત વડોદરા જિલ્લાની 250 જેટલી સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની અંદર કેજેઆઈટી સાવલી સ્થિત કાશીબા આયુર્વેદિક હોસ્પિટલની આંખોની ડૉક્ટરની ટીમ જશે અને આશરે 30થી 35 હજાર બાળકોની વિનામૂલ્યે આંખોની તપાસ કરવામાં આવશે. આ તપાસ દરમિયાન જે બાળકોને આંખોની તકલીફ હોય, ચશ્મા જોઈતા હોય, એ તમામ બાળકોને આ ચશ્મા વિનામૂલ્યે આપવામાં આવશે. આ કાર્યક્રમના આયોજનથી બાળકોની આંખોની સમસ્યા દૂર થાય. આપણે જાણીએ છીએ, આજના સમયની અંદર મોબાઈલ અને ટીવી, લેપટોપના લીધે બાળકોનો સ્ક્રીન ટાઈમ વધી રહ્યો છે અને ત્યારે આંખોની બાળકો પૂરતી કાળજી લે અને એમની આંખોની સમસ્યા ન થાય અને ભણવામાં રસ બનેલો રહે એ હેતુથી આ કાર્યક્રમનું વડોદરા જિલ્લામાં આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.
આજે આ સ્પષ્ટ દ્રષ્ટિ 2 પ્રોજેક્ટ 2 એટલા માટે છે કે ફર્સ્ટ પ્રોજેક્ટ ઓલરેડી પતી ગયો છે અને એ અમે રૂરલ એરિયામાં 16-17 ગામમાં વિઝન, આંખનું સ્ક્રીનિંગ કરેલું હતું અને હવે એ પ્રોજેક્ટ 2માં અહીંયાની 250 સ્કૂલોમાં 30,000થી 35,000 બાળકોની આઈનું ચેકઅપ કરવાનું છે.
એટલે એની માટેનો આ પ્રોગ્રામ છે. એટલે અહીંયા ઉપસ્થિત હોસ્પિટલની ટીમ છે, જેમાં ડૉક્ટરો અને બીજા કાર્યકરો બધા છોકરાઓનું પ્રાઇમરી આંખ ચેકઅપ કરશે. જેને આંખના નંબર હોય કે બીજું કોઈ આંખનો પ્રોબ્લેમ હોય, એ ડિટેક્ટ થાય તો પછી આગળ ચશ્માનું પ્રિસ્ક્રિપ્શન છે કે આંખનું ચેકઅપની જરૂર છે, એ બધું ફાર્મસન સીએસઆર થ્રુ પ્રોવાઈડ કરશે. અને આમાં અમારો સહાય કાશીબા આયુર્વેદ હોસ્પિટલ અને ફલક્રમ ટીમ આપે છે. એ થોડું વધારે બોલશે એના વિશે.